જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો જો આપણે આજે સિંગા પાક બનાવીશું. તો સૌપ્રથમ તો 500 ગ્રામ સિંગદાણા લઈ લીધા છે, તો તેને આપણે થોડા રોસ્ટ કરી લેશું, જેથી કરીને તેના ફોતરા ઉતરી જાય એટલા રોસ્ટ કરશું. તો જો હવે થોડા રોસ્ટ થઈ ગયા છે. બસ 2-3 વાર આમ હલાવી અને ગેસ કરશું બંધ. એટલે ઠંડા થાય ત્યારબાદ આપણે તેના છોતલા કાઢી અને પાક બનાવશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે સિંગદાણાને રોસ્ટ કરી અને તેના છોતરા ઉતારી લીધા છે. તો તમને હવે હું એક માપ સાથે તમને પરફેક્ટ માપ સાથે તમને બતાવું. તો જો અહીંયા આપણે સિંગદાણાનું માપ કહી દઉં તમને. એક વાટકી, અહીં આપણે 2 વાટકી સિંગદાણા લીધા છે અને અહીંયા એક વાટકી આપણે ગોળ લીધો છે. 2 વાટકી સિંગદાણા અને એક વાટકી આપણે ગોળ લઈ લીધો છે અને 5થી 7 એલચીના દાણાને પીસી લીધા છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ સિંગદાણા છે એને આપણે રોસ્ટ કરેલા સિંગદાણા છે તેને આપણે પીસી લેશું. નાનું મિક્સર જાર લીધું છે, જોઈ શકો છો તમે. ફ્રેન્ડ્સ, મિક્સરને આપણે આવી રીતે ચલાવવાનું છે, વચવચમાં બંધ ચાલુ કરતા રહે. આપણે તેને સાવ ઝીણો ભૂકો નહીં કરી નાખીએ. જો ભૂકો કરશું સાવ તો તેમાં તેલ છૂટવા માંડશે. તો જો ફ્રેન્ડ્સ, આપણે આવો દરદરો પીસી લેવાનો છે. આ જો હવે આપણે નાખીશું તાસમાં નાખીશું અને આવી રીતે હજી આપણે બચ્યા છે તેને પીસી લેશું.
તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા સિંગદાણાનો ભૂકો આપણે બરાબર પીસી લીધો છે. આવો દરદરો રાખ્યો છે. જો બહુ ઝીણો કરીએ તો તેમાં તેલ છૂટવા માંડે, એટલે આવો જ ક્વોન્ટિટી રાખવાની છે. અને 2 વાટકી સીંગદાણા છે તો એક વાટકી આપણે અહીંયા ટોપરાનું ખમણ લઈ લીધું છે અને એક વાટકી આપણે મિલ્ક પાવડર નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, એક વાટકી મિલ્ક પાવડર છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઘી અને ગોળનો પાક કરી લેશું. તો તેના માટે આપણે કઢાઈને મૂકી દઈશું ગેસ ઉપર તપવા. તો જો ફ્રેન્ડ્સ, કઢાઈ આપણે મૂકી દીધી છે તપવા. હવે એક વાટકી આપણે ગોળ હતો તો એક વાટકીમાં થોડું ઓછું આપણે અહીંયા ઘી લઈ લેશું. અને હવે તેમાં આપણે ગોળ નાખીશું. ગોળ અને ઘીનો પાયો કરવાનો છે. બસ આપણે ઘીમાં ખાલી ગોળ ઓગાળવાનો છે, એટલી વાર ચૂલા ઉપર મૂકવાનું છે. બહુ વાર નથી લાગતી ગોળને ઓગાળતા. ગોળ ઓગળી જાય ત્યાં સુધી જ આપણે ગેસ ઉપર તેને રાખીશું. તો જો ફ્રેન્ડ્સ, ગોળ ઓગળવા માંડ્યો છે, તમે જોઈ શકો છો. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ગોળ ઓગળી ગયો છે. તો હવે આપણે નાખીશું ઇલાયચી પાવડર. ગેસ કરશું બંધ અને હવે આપણે નાખીશું સીંગદાણાનો ભૂકો. તેને બરાબર ગોળમાં હલાવી લેશું. અને હવે આપણે નાખીશું ટોપરાનું ખમણ અને મિલ્ક પાવડર. તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ બંધ છે ફ્રેન્ડ્સ.
આવી રીતે તેને બરાબર મિક્સ કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે વાસણ અહીંયા નાનું પડતું હતું એટલે આપણે તપેલામાં નાખી દીધું છે. અને આપણે હવે આમાં આવા મોટું વાસણ છે તેમાં જો સારી રીતે આપણે મિક્સ કરી શકાય છે અંદર. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા બરાબર આપણે મિક્સ કરી લીધું છે મોટા તપેલામાં, જોઈ શકો છો. જો, અને હવે આપણે થાળીમાં ઘી લગાવી દઈશું. હવે આપણે ચમચાની મદદથી આપણે કાઢી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધું પ્લેટમાં નાખી દીધો છે અને હવે આપણે તેને ચમચાની મદદથી આવી રીતે આપણે એક સરખો દબાવી લેશું. જો આવી રીતે વાટકીથી આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું સરસ વાટકીથી દબાવીને. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બરાબર થાળીમાં પાથરી લીધું છે. હવે ઉપરથી આપણે કાજુ, બદામ અને પિસ્તાની ગાર્નિશિંગ કરીશું. જુઓ, હવે તેને આપણે વાટકીથી દબાવી દઈશું. અને હવે આપણે તેને થોડી વાર આપણે તેને ઠંડુ થવા દઈશું, ત્યારબાદ આપણે પીસીસ કરીશું. તો જો ફ્રેન્ડ્સ, 30 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઠંડુ થઈ ગયું છે પાક. તો હવે આપણે તેમાં આવી રીતે કટ લગાવી લેશું. જેટલા જોતા હોય એ માપમાં આપણે કટ લગાવીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પીસ કરી લીધા છે અને હવે આપણે જો કાઢી લેશું આપણે. અને જો તમને બતાવું કે કેટલી સોફ્ટ થઈ છે. જો, એકદમ સોફ્ટ થઈ છે. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી સીંગદાણાની મીઠાઈ. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે સીંગદાણાની મીઠાઈનો. તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. કેવી લાગી મારી મીઠાઈ ફ્રેન્ડ્સ, સીંગદાણાનો પાક?